ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી દેવાયત ખવડનું જ્યારે જ્યારે નામ આવે છે ત્યારે ચર્ચાનો વિષય એટલે બનતો હોય છે કે કોઈ વિવાદની અંદર દેવાયત ખવડનું નામ આવ્યું. પરંતુ હવે જ્યારે દેવાયત ખવડનું નામ સામે આવી રહ્યું છે ત્યારે એવી ચર્ચાઓ થઈ રહી છે કે દેવાયત ખવડે એક સાથે બે ડાયરાના કાર્યક્રમો લઈ લીધા હતા અને જેમાં એકની અંદર ઉપસ્થિત ન રહ્યા અને એકમાં ઉપસ્થિત રહ્યા. પરંતુ હવે આખા આ મામલે પોલીસ ફરિયાદનો દોર શરૂ થઈ ચૂક્યો છે. દેવાયત ખવડે પોતાના પુરાવા પણ આપ્યા છે કે હું બંને જગ્યાના ડાયરાના કાર્યક્રમની અંદર હાજર રહ્યો હતો, તેમ છતાંય મારી ગાડીના કાચ તોડફોડ કર્યા અને સાથે જ મારા ડ્રાઈવરને પણ માર માર્યો. જો કે હવે આ મામલા ઉપર તમામ એ લોકો નજર રાખીને બેઠા હતા. અમે પણ આ મામલે નજર રાખીને બેઠા હતા કે દેવાયત ખવડના એક બાદ એક કાર્યક્રમો અને કાર્યક્રમોની અંદર કોઈ આ મામલે નિવેદન આવે છે કે કેમ. જો કે 20 તારીખનો એ કાર્યક્રમ હતો, 20 તારીખે મોડી રાત્રે આખી આ ઘટના બની. 21 તારીખનો કાર્યક્રમ એ દેવાયત ખવડનો એ બનાસકાંઠાની અંદર કાર્યક્રમ ઉપસ્થિત હતો અને એ કાર્યક્રમ પતાવ્યા બાદ દેવાયત ખવડ અમદાવાદ ખાતે આવ્યા અને અમદાવાદની અંદર changodar police મથકે તેમની ફરિયાદ દાખલ કરાવવા માટે ગયા હતા. જોકે તેમની ફરિયાદ દાખલ કરાવ્યા બાદ તેમણે પોલીસ ઉપર ગંભીર આક્ષેપો પણ લગાવ્યા કે ચાંગોદર પોલીસે તેમની ફરિયાદ નથી લેતી, માત્ર અરજીના આધારે તપાસ કરી રહી છે. બીજી તરફ આખી આ ઘટનાની અંદર સનાથલના જે આયોજકો છે તેમની સાથે વાતચીત કરી હતી. ન્યૂઝરૂમ સાથે એક્સક્લુઝિવ વાતચીતની અંદર તેમણે એમ જણાવ્યું હતું કે દેવાયત ખવડની ગાડી ઉપર જે હુમલાની વાત કરવામાં આવી રહી છે તેમાં અમને કોઈ માહિતી જ નથી. જ્યારે દેવાયત ખવડે અમારી સામે પોલીસ ફરિયાદની વાતચીત કરવામાં આવી હતી તે દરમિયાન અમે પણ પોલીસનો સંપર્ક કર્યો અને આ મામલે પુરાવાઓ આપ્યા છે. જો કે દેવાયત ખવડે અત્યાર સુધીની અંદર ગુજરાતના અનેક એવા નાના કલાકારોને સાથ સહકાર આપી અને તે કલાકારોને પ્રોત્સાહન આપી અને સ્ટેજ આપી અને કલાકાર બનાવ્યા છે. ત્યારે દેવાયત ખવડનો એક ખાચર પરિવારને ત્યાં લગ્ન પ્રસંગ દરમિયાન બરવાળા, રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા જસદણ નજીકના બરવાળા ગામ મુકામે એક ડાયરાનો કાર્યક્રમ હતો અને એ ડાયરાના કાર્યક્રમ દરમિયાન દેવાયત ખવડની સાથે ઉપસ્થિત રહેનાર રાજુભાઈ ખાચર કે જેમને દેવાયત ખવડે સ્ટેજ પણ આપ્યું છે. દેવાયત ખવડે એ નાના કલાકારને સ્ટેજ આપીને તેમને તેમની કલાને પ્રોત્સાહન આપવાનું કામગીરી તેઓ કરી રહ્યા હતા. એ દરમિયાન એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત દેવાયત ખવડના સાથી મિત્ર કે જેમણે એક ટિપ્પણી કરી છે અને ટિપ્પણી અને નિવેદન એ મંચ ઉપરથી આપ્યું છે. ડાયરાના મંચ ઉપરથી નિવેદન આપતા હવે ચકચાર મચ્યો છે.
તેમણે નિવેદન એ આપ્યું છે અને એ આપતા હવે ચકચાર એટલા માટે થઈ રહ્યો છે કે એક તરફ આખો આ વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદની વચ્ચે તેમનું આ નિવેદન એ ખૂબ સાંભળવા જેવું પણ છે અને એ સાંભળ્યા બાદ એ શું કંઈ ઈશારો કોના તરફ હતો એ સમજવા જેવું છે. શું એ નિવેદન આપ્યું દેવાયત ખવડની હાજરીની અંદર, પહેલા એ સાંભળો.
ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે.
તો આ નિવેદન હતું રઘુભાઈ ખાચરનું કે જે દેવાયત ખવડની સાથે રહી અને લોક સાહિત્યકારના એ મંચ ઉપર રાજકોટના જસદણની અંદર બરવાળા ખાતે જે કાર્યક્રમ હતો તેની અંદર તેઓ ઉપસ્થિત હતા. તેમણે કહ્યું કે ખવડનું અંજવાળું એ કોઈથી જોવાતું નથી, એટલા માટે એ ખોબલે ને ખોબલે ધૂળ ઉડાડી રહ્યા છે. અને એ નિવેદન આપતા તેમણે એ પણ કહ્યું કે જો વધારે બોલાઈ જાય તો માફ કરજો, કેમ કે સૂરજને ઢાંકવાથી કંઈ ઢંકાતો નથી. આ નિવેદન એ રઘુભાઈ ખાચર દ્વારા આપવામાં આવ્યું છે. રઘુભાઈ ખાચર એ નાના કલાકાર તો ના કહી શકાય, કેમ કે એ દેવાયત ખવડની સાથે રહીને એ મંચ ઉપર બિરાજમાન હતા ને તે દરમિયાન તેમને આ વાત મૂકી છે. જોકે દેવાયત ખવાડે પણ એ શરૂઆતની અંદર તેમણે કહ્યું હતું કે તેમણે રઘુભાઈ ખાચરના ઘણા એવા વિડીયો સાંભળ્યા છે, ઘણા એવા તેમને ઓડિયો પણ સાંભળ્યા છે અને કલાકારની અંદર કંઈક પામવાની ઈચ્છા છે એટલા માટે હું તેને સાથે લઈને ચાલું છું. અને બંને એકબીજાના સામસામે વખાણ પણ કરતા હતા. જો કે દેવાયત ખવડે પણ વાત કરી ત્યાં મંચ ઉપરથી કે આ તમામ લોકોને એવું લાગતું હશે કે હું આ વખાણ કરી રહ્યો છું એટલે કે હું આને સાથે લઈને આવ્યો છું ને તે મારી વાત કરે છે, હું એની વાત કરું છું, પરંતુ આવી કોઈ જ વાત નથી. અમે બંને કોઈ બીજાની વાત નથી કરતા, અમે બંને અહીંયા ભેગા થયા છીએ, અમે બંને અહીંયા લોક સાહિત્ય પીરસવા માટે આવ્યા છીએ. અને તે દરમિયાન રઘુભાઈ ખાચરે આ વાત કરી અને વાત કરતા એ પણ કહ્યું કે ખવડનું અંજવાળું એ સદાય માટે ઉજ્જવળ રાખે તેવી તેમને પ્રાર્થના પણ એ મંચ ઉપરથી કરી. અને આ મંચ ઉપરથી તેમણે જે નિવેદન આપ્યું કે ખવડનું અંજવાળું એ કોઈનાથી જોવાતું નથી એટલા માટે તેમના ઉપર ખોબલે ને ખોબલે એ ધૂળ ઉડાડી રહ્યા છે. તમારું શું માનવું છે રઘુભાઈ ખાચરના નિવેદનને લઈને? કેમ કે એક તરફ અત્યારે સનાથલના કાર્યક્રમને લઈને Sanathal ના આયોજકો અને સાથે દેવાયત ખવડને લઈને જે આખી પોલીસ ફરિયાદને લઈને આખી આ ચર્ચા થઈ રહી છે, મામલો હવે એ હદ સુધી પહોંચી ચૂક્યો છે કે બંને પક્ષે એકબીજાની સામે પોલીસ ફરિયાદની વાતચીતો એ ચાલી રહી છે. સંબંધના આખા આ કાર્યક્રમની વચ્ચે હવે પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે, એટલો મામલો એ બિચકાઈ ચૂક્યો છે અને તેની વચ્ચે આ નિવેદન સામે આવ્યું છે. જો કે આ નિવેદન એ દેવાયત ખવડની ઓફિશિયલ યુટ્યુબ વેબ ચેનલ પર જ મૂકવામાં આવ્યું છે અને ત્યાંથી આ નિવેદન અમે પણ સાંભળ્યું અને આ નિવેદન સાંભળતાની સાથે જ અમે આ નિવેદન તમારા સુધી પહોંચાડ્યું છે. અને તમારું હવે આ નિવેદનને લઈને શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે.
ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે.